તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફાઇનલી ધોરણ 10ના રિઝલ્ટની તારીખ જાહેર થઈ ગઈ છે. તો ચાલો આપણે બોર્ડ દ્વારા તરફથી આવેલો પરિપત્ર વાંચીએ. તો gujarat માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અખબારી યાદી જણાવે છે કે ફેબ્રુઆરી માર્ચ 2025ના યોજાયેલ માધ્યમિક શાળાના પ્રમાણિત ધોરણ 10 ક્યુ ધોરણ 10 એસએસસી અને સંસ્કૃત પ્રથમમાં પરીક્ષાનું પરિણામ gujarat માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ વેબસાઇટ www.gseb.org પર તારીખ 8/5/2025ના રોજ સવારે 8 કલાકે જાહેર કરવામાં આવશે. તો તમારા ધોરણ 10ના પરિણામની તારીખ આવી ગઈ છે કે 8/5/2025 અને સમય રહેશે તમારો સવારે 8 વાગે, બરાબર? તો આ ગાંધીનગરથી આવેલો એક આવેદનપત્ર છે, બરાબર? તો જરાય ખોટું નથી, એકદમ સાચું છે. તો તમારા 10મા ધોરણનું રિઝલ્ટ જોવા માટે તૈયાર રહેજો અને જો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો. બીજું એ કે જે વિદ્યાર્થીઓને આ સાઇટ ઉપર, વેબસાઇટ ઉપર રિઝલ્ટ જોતા ન આવડે તો એક બોર્ડ દ્વારા એક વોટ્સઅપ નંબર આપેલા છે gujarat board દ્વારા કે 6357300971. આ નંબર ઉપર તમારા સીટ નંબર તમે મોકલશો, બરાબર, તો તમને તમારું રિઝલ્ટ ત્યાંથી પણ મળી રહેશે. પણ આ તમારો સીટ નંબર ઓછામાં ઓછો 5થી 6 વાર મોકલી દેજો, બરાબર? એકવાર મોકલશો તો નહીં થાય. એ પણ ક્યારે? સવારે 8 વાગ્યા પછી, 8 વાગ્યા પછી, બરાબર? તો તમારું રિઝલ્ટ જોવા માટે તૈયાર રહેજો.